ચૂંટણી ભીડાઈ રહી છે હેલાર, મને બધાને કીધું છે કે તમે ઊભા રહો.
ના, મારે ઊભું રહેવું છે એલા.
એટલે તારે નથી ઊભું રહેવું ને હેલાર, આટલો ફેરો રહે ને ચેડલા ફેરે તું રહેજે.
પણ અમે હું કોઈ નહીં કરી કે મારે ઊભું રહેવું છે. શું પેલા રે રહેજે, ચેડે રહેજે ને મરે રહેજે, કોઈ હુજવા દેતા નહીં.
એટલે પણ તને હું એમ હશે નહીં તો તારે જિલ્લામાં જોતી છે ને તો ટિકિટ હું હલાવ્યું તને.
ટિકિટ તો તમે શું હલાવો, હું લઈ આવ્યો અને આલવી એ પડશે.
અને તું તો પણ વિરોધ પક્ષ નથી, તને ટિકિટ કોઈ ના હાલે. અને હોય સરપંચમાં આટલો ફેરો મને રહેવાય દે, હું તને પૂછો છું.
શું કહો?
તાણી આટલો ફેરો મન રહેવાય દે.
તમે તાર રો ઘેર.
બધાય રાગી રો.
રો રાગી નથી રહેવું, નથી રહેવું.
એટલે અમારે તો બિનહરીફ કરવા આવ્યું.
કની બિનહરીફ મારે કદી કરાવી નહીં. એમને એમ પેલા ફેરે મારું સોટી રાખ્યું.
પણ તું, હું એમ કહું છું કે મને તું આટલો ફેરો ખાલી 5 વર્ષ રહેવા દે અને હું કોમ કરું એ તું જોજી.
જોયો, આખી જિંદગી તમે કોમ કરે મી જોયો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. એટલે આ વિટલાન ભુરિયાન ચો આ બધી વાતો કરવાના આવે છે? આ ચૂંટણી આવી ગઈ એટલે એવાને મોય ફોતલા કરવાનો ફનો થઈ ગયો ઈ નહીં.
વાટ જ જોઈ રહ્યા હોય છે રે પાછા બે બે.
એટલે ઈ એવાને ચો આ ફોરમની વાતો કરવાના આવે છે? ખબર છે કે આ સાલું સરપંચ છે તો એવાને આ બધી આ પંચાયત ચો કરવાના આવે છે? મન તું જવા દે, એલદાર એવાની વાત છે.
મોય મોય ખોલું ખાઈ જાવ, હું ફોરું તું ફોરું, એ કેમ હિન્દુ નથી હા?
તમે શું કોમ કરે ઉભા રહો. જોયા તમારો કોમ કરેલો મી?
એટલે હું નતો સરપંચમાં તો કેટલા કોમ કર્યા છે?
કેટલા?
કેટલા વળી બધે કોમ જ નહીં કર્યા છે.
હોભળો.
બે વીનું શું છે બે?
ટાટા પડો. બેઠા. આ જો. જાગતા ઊંઘતા, જાગતા ઊંઘતા.
એ ઊંઘાળજી.
ઊંઘાળજી.
શું, શું?
એટલે ભલા આદમી, હાથ તમે પેલા જ તમારી પાસે આયા હતા.
ચમ પેલા
તમારે જભિયામાં ફોર્મ ભરવું તમારે?
સભ્યમાં?
હું સરપંચમાં રહું છું.
ના હો, આપણે સભ્ય નહીં થાવું પ્રભુ.
તો સર, તો મને રહેવા દ્યો.
તો હારા સભ્ય થાવું છે?
હારા સભ્ય નહીં થાવું, ખરાબ સભ્ય નહીં થાવું, મારે કોઈ નહીં થાવું.
તો તમારે કેવું શું છે?
આપણો વાત પડ્યો મેલો.
હા.
અને ઈયન ઉભા રાખો.
કર્યું ઊંધું હવે. મારે બધામાંથી વોટ તોડાવવાનું કર્યું. રાખો, ઈયન હેડો તો.
ચો રહું?
તો એલાર તો સરપંચ તમને રાખવાથી.
અલ્યા, હું ના શોભું સરપંચમાં.
ના, એમ તો તમે રહો તો સારું, એમ તો ઊંઘાળથી હોભળો, હું તમને વાત કહું. તમે સરપંચમાં બોની તો ગોમનો વિકાસ કરી કો એવા છો અને બધું તમને બધું હું પાસે રહ્યું એમાં છે તો સિક્કા દબાવા.
એમ?
સિક્કા હું દબાઈ આલ્યું.
વિકાસ તો કર્યો હું એમ તો.
હા?
એમ?
ઓવે.
તો ગોમમાં રોડ લાવવાના 2-2 કિલોમીટરના તરત તાત્કાલિક, તાત્કાલિક. તમે જીતાડશો તો ખરા ગમે એ કરી. અને જો ગોમના રાજી હોય ને તો બિન હરીફે કરી નાખા.
બિન હરીફ પાહી કરતો પણ તું શું ઉડાડો?
ના.
નહીં.
ના.
બિન હરીફ રખાવ.
ના, બિન હરીફ નહીં.
પણ આપણી ત્રણે થઈને બધા ભેળા
આ ખર્ચો કરી કે એવા છે, ખર્ચો કરી એવા છે.
તો વાત કું. ખર્ચો કરાવો આખીરી અને આપણે જીતાડીએ ગમે એ કરી.
જીતાડે ને તાર.
તો ખર્ચો કરાવશે, અહીંયા પાસે રૂપિયો અઢળક છે.
ઊંઘાડજી.
હા.
ઘણો રૂપિયો છે અહીંયા પાસે.
પાછું ઓગમી કેવો?
ઓવે. આયુ.
હા.
હવે બચકાન તો તમને રાખા અમે ગમે એ કરીને.
ઓગમી ગયા હન?
તો ના.
પણ એ હારવા ના ગયા તા.
અલ્યા ના હરવા દે ડીજે ગણતરીમાં જ અમે હારી આવશે.
ઓવે ને ઘરમાં પેસીને બહાર કાઢીને માર્યો પાહો બેવાને.
કને? હવે તમારે ઊંઘાડથી ભૂલવાનું નથી, હોને હોબ અને પટવળે ગોઠ.
પૂરી તમે ઉમાવો. તમે હું વાત કરું પૂરી. તો આપણી બે રવાઈ દે ઊંડનું વર.
મને નહીં થોડું.
આપણે વળી ફેર વળી કે ત્યારે આપણે ભરશે અને આટલો ફેરો ઊંઘાડ દઈને રાખે સરપંચ.
એલા રીયન ભરાવો.
બરોબર, તમે રાજી છો ને?
અમે જ રાજી, તમે રાજી હોય તો.
તો મારા 670 વોટ છે એ બધા તારા એકી એક.
એમ.
70 કદાચ ના આવી પણ સસો તો સી કે.
તમારે કેટલા છે?
વાત
તમારે કેટલા છે?
કન અમારે?
હા.
અમારે 900.
તમાર બાજુ તો પેક પડ્યું છે ને.
ઓ નવી વોટ છે એને.
નવહી.
તો 12 ની 16 હી જીતી દો તમે.
હા, જીતી જો 2000 ગોમ ને પાછી પણ એક અળાઈને ફરે છે ને.
વળી ચિયો?
પેલો કાળું પાઘડી વાળો.
હા.
એ શું કે છે ઈએ કે ભરવું છે એમ કેતો હતો.
ઈ તો છે જ, ઈ તો ભરશે જ નહીં. ઈ તો
તાપતો જ નહીં રહ્યા, કેટલા વર્ષથી ચાલ્યા છે આ સરપંચ, વારે ઘડીએ ઈ રહ્યો, સના હાટી નો આવે.
તેરી વર્ષો થઈ રહ્યો છે.
એકનો એક.
તો શાનો મારવારો આવે?
એટલે આવશે વોટ બધા અમારા નહીં.
વોટ બધા તમારે.
તો એમ કરે, 25 રૂપિયા હાલવા પડે ને તો હાલવા પડશે.
હા.
અહીંયાની જૂના સરપંચની બેહારા હેઠો.
ચાલે.
હું જોવો તેવો નહીં પણ તો ના ચૂંટણીમાં ઊભો રહે, અંદર ઊભો જ રહે.
ઉભું રહેવાનું આપણે.
ઓહો હો હો, ઓય ચિયાક ને.
પૂરા પણ કોણ તમારે બધા જો 2-2 કિલોમીટર વાળા રોડ પેલા કરવા પડશે, નરવી રેત પડી છે.
ઓહો હો હો, તો અમે શું કર્યું? આટલા વાળા પૈસા જ ગાધા છે.
લાગે છે એવું.
જોઈન્ટ થાય ની હીરો રોડે તમારે તરત કરી આલવો પડશે.
હા. બરોબર, હજુ ઓય સાદું સરપંચ મોસો નીચે ઊભો કર્યો ફરો એમ ને.
ઊંઘાડનો ઊભો કર્યો, ઊંઘાડનો વાળી.
એવું લાગે છે. ઊંઘાળજી હવે આખો દાડો ઊંઘમાં હોય ને શું ઈરા ગોમનું ભલું કરે?
હા.
તમે સમજી જો કે તોને તમે આવી ગયા.
ચોય ઘેર ઘેર આઈ ગયા, અમે આઈ ગયા તરત તો.
હાલ તો અમે આ બે જણા.
લગભગ 1200 થી 1500 તમારે લીડ.
માજી સરપંચ આવો.
આવો આવો.
રામ રામ.
ઓ માજી સરપંચ.
આ કેમ માજી સરપંચ છે? સાલું સરપંચ છે હાલ તો અરે.
પણ ચેટલી ગળા સારું સરપંચ રહી.
હવે પોણી સળાઈ ઉપર છે, સળાઈ ઉપર છે.
કહેવાના.
હવે તો એગ્રીસિટી લાજી ને ઘેર બે હોય ઠા.
શેની?
તારી હવે આચાર સંહિતા લાજી.
આચાર સંહિતા કોઈ ના લાગે.
મહિનાની વાર છે.
બેહો તમે, ગુવામાં ના લાગે.
તમે
આચાર સંહિતા.
લાજી.
અમે વાપરો અમારી વાત. તમે ત્રણ વદનના સૂંટણા, ત્રણ દનના એક રોડ પણ કર્યો નથી.
તો આ કોણ તમે કરી ગયા? બધા રોડ કરી આઈ?
તો એ ભલું કર્યું નહીં આટલા વર્ષે.
એટલે સીસી રોડ બનાયા છે 1.5 1.5 ફૂટના, બીજું શું કર્યું છે?
અમારે
ને અમારે નવો સરપંચ હેલા રાખવો છે અમારે બે જણા
ઊંઘાડથી રાખવા છે અલા તમે હવે.
નવીન સહી અમારા.
હા.
15
15 વટે અમે જીતે. હા.
એમ?
ગામની પબ્લિક છે.
અત્યારે તો આ જોવે બધું, આ એના ઉપર છે બધું. અમે એમ તો ભેગા કર્યા છે, ખર્ચી નાખશે એમ તો વાત કરો છો.
અને શું તમે વડીએ વિચાર છે તમારે?
વળી વળી વિચાર નહીં, વળી ભરવાનું છે.
ફેર.
હોવે.
એટલે એમ તો ના મેળ આવે.
એમ તો કોઈ સરપંચ અમે કોઈ પૂડા ના ભેડા કર્યા બાદરી ના હો પાછા.
હે?
બેઠ કહું છે.
તમે ઓમ આવજો, તમને વાત કહું.
શોખ રહ્યા બેઠ કહું.
તમે વાત નહીં સમજો. તમારે ને તમારે ના રહેવાય. આ તો સીટનો હવા દેવો આવે નહીં. એક દન ના તમે પોસ ભરો ને એટલે તમારો જીવ એમાં ને અમારે કે લા મૂછો હોત તો સારું તું, મૂછો હોત તો સારું તું. હું ઊંઘાડતી નહીં, પેલા ઊંઘાડતી રહેવાય દ્યો.
તમે ઓમણી આવો, મુન મુ રહ્યો તો ગમનો વિકાસ કર્યો, ઊંઘાડથી ઊંઘમો કાઢશે, બીજું કોઈ નહીં કરી. અને પોસ પછી તમારે જોતા હશે તો હું સોને આલી લેયો પોસ પછી.
અચ્છા, પછી નહીં, એમ તો થોડાક વધારો કે એમ તો.
તો પછી બધુંય થાય.
તમારી જૂની ગરંટુ પડી હતી.
ગરંટો બધી પડી જ છે, ખાલી પાસ થવાની બાકી છે.
એમ?
હં ગુજે હાથ રાખો તરત.
તો પછી આટલો બધો ઊંઘાડતી.
હં.
હા.
આ તો એમ કીધી કે પછી તેરી લાખ ખર્ચો થાય, તમે ભલા આદમી હું કરો છો.
50 લાખ ચમ નહીં થતો, પણ મારે સરપંચ નહીં રાખો.
પછી શેતર અડાડે મેલે પૂરું નહીં થાય ઊંઘાડથી, વર રાખજો પાછા.
બે શેતર થી બે આવ્યો ને.
કેવા વાળા તો કઈ જતા રહી.
તમને લાગ્યું છે મેઠું ને તમારે ખાવું નહીં મોયતું.
મેં કીધું એ રેડી છે.
વિજય, તમે સમજાવો, આ કોહલાને સમજાવો.
તમે રવાઈ દો અને એલારે બિન હરીફા આટલો ફેરો ઈયન ફેર ત્રણ વાર થઈ છે, ચાર પૂરો કરો તમને ચેરલા ફેરે અને એમાં છે તો ટિકિટે લાવશે જિલ્લાની. આટલો ફેરો તમે રવાઈ દો, એની પૂરા વી કરવા દો.
શું કેમ રવાજુ મુ આટલી ગળા તો પહાડ રહીને કહેતા હતા કે તન બનાવું તન બનાવું, નહીં ફરી જોશો. આ માવજી સરપંચ જોડી છે ને તાણી જ કોક થયું છે, પકડાયો લાગે છે તમને કટકો રોટલો.
એટલે નથી એવું, હું તમે હારું કહેતો હતો. હું તો એમ કહું છું કે ખરચ ઘણું થાય અને એને કરી દે ભેંસો લાવવાની ને ગાયો લાવવાની નરો.
અમે ચો પાછા પડો છો ખરચ?
કેમ આમ કરો તો પકડાય ઠેલો છો.
એમ તો આવું કોઈ જીગર જોવે જીગર, આમ કોઈ તમારા કોઈ તમારાથી કોઈ સુંટણીઓ ના લડોય અને રાતો રાત વોટ ફરી જાય એમ કોઈ.
આટલા વરસ કની લઈને આયા?
હા? તમે આ કોહલાને સમજાવો, આમાં હારે રહો ને તો તમે હારશો.
કની લઈને આયા? તમે કની લઈને આયા છો આટલા શું?
પૂરે ઓમ આવજો.
ખબર બબર ના પડે.
શું આવું?
ઓમ આવો.
શું ચમ આવું?
ઓમ આવો.
ચમ?
તો ચૂંટણી પૂરે વાપરો, ચૂંટણી લડવા તો પેટીએમો.
પેઢીએમ જોવે બધું, રાજનીતિ પેઢીએમ જોવે. હવે આજકાલના ઉભા થઈ ના જીતે એમ.
શું જોવે?
તારી.
પેઢીએમ?
તમે ઓમ આવો.
જેડીએમ તારો જોવે.
તમે વાહમાં વાદ ગલાવશો મત.
નહીં.
અને આટલો ફેરો એના ઈ સોર્યા અને ઈ ઊંઘાડી દીધું.
તો લ્યા હું કટકો ખાઈને બેસી જઉં.
પલ્યા તરીમાં જો હીરા પડ્યા નહીં તો ઊંધું થાય.
કોણ?
આ ચોથો ફેરો એના બાજુ જ અધૂરું કોમ છે એ પૂરું કરી.
અને આ રેવસિંહ ને રાત દાડો અડિયો કરી.
એટલે એની ક્યાં વાત કરો તમે?
તો?
વસમાં એને તો ટિકિટ હલાવવા છે, અમે પાયે રહીને તમારી ઊંઘાડીને કીધું ટિકિટ હલાવવા ને બેહારો આના કરીને જૂના શેર પણ સોર્યા.
તો ઈનાય રાખવા છે.
એના ઈ સોર્યા 25 રૂપિયા
ચેડે વાતો કરશો.
થઈ ગઈ.
શું થયું?
કીધું ઈ તો અમે એમ તમે ના હોવાની.
ઊંઘાડજી. આટલો ફેરો તમે
આટલો ફેરો રવા દ્યો અને જૂનાનું જૂનાનું રહેવા દ્યો.
કેમ હું રવા ગયો આટલી ફેરા? આટલી ફેરા તો મને હમણે જબર વખડ્યા હતા, તમે જ બનશો સરપંચ તમે.
બરોબર છે, બરોબર છે. આ દુઃખની વાત છે ને એ ઓય પડી છે, આ બેવામાં પડી છે.
સરપંચ, આ બે કહેતા જ મને કે તન બનાવી નાખું ને 900 વોટ હવાનો, 100 વોટ હવાનો, 1500 વોટ હું કરી તમને જીતાઈ રહ્યો.
બરોબર છે, બરોબર છે. બે જણા સળાવાત ગોમમાં તમે કરો છો. મારા હામું વાત તમે બે કરો છો.
બે બાદ ચાલ રમ્યા. બે બાજુ રમી, બે બાજુ હાર્યા.
બે કઈ શું રાતના નતા આયા કે આપણે
એટલે એમ તો અમે હાસી વિચાર્યું તો અમે બે ઉભા રહ્યા હતા, પણ અમે બે વળગાય અમે આજ કીધું ઊંઘાડી રાખા. હવે તમે ફેર કહો અમારે.
જો અહીં વેમ હોય ને તો કાઢી નાખો.
આ સીતીરી ને બુરાઈ.
કે મારા હામું ઉભા રહો.
તમે હું એમ કહું છું અને રળો ખોટો ખર્ચ શું કેમ કરવું છે? એટલે એના કરતા ગાયો લાવવાની.
આ મુસળ એમને એમ ના વધારી.
હા.
એટલે આ રવા દો, આ હું તો એમ કહું છું કે હજી સારું છે.
ઉગાડ દે, ઉગાડ દે. શું કામ મરી જો છો? આખા બાજરી વાવે એવી જમીન છે એ મેલી રહ્યું.
પણ પછી તમારે કેટલી
હોરી હોય અમે બધું મેચી હતા, પણ સરપંચમાં ભર્યા ટાળું ના રહ્યું જો.
અમે 35 લાખ રૂપિયા ખર્ચો કર્યો, તમે કરશો?
તમે બેહી જાઓ કે રવા દો.
તમે બીવાઈ ગયા. હું ખાલી આ હોનાથી જ બીવાઈ ગયા કે હારો જીતી જાય.
તમે ઉભા રહેજો બધાય.
ઊંઘાડ દે.
તમારે મોલ્યા ફેરે ચેટલો ખર્ચ?
35 લાખ રૂપિયા ખર્ચો છો.
આજે કરીને ખાડામાં
ખમી ગયો.
ઓવે આમાં તો જો ચિંતા જ છે ખમી.
નહીં બોલો નહીં આ તો.
ના માનો તો કોઈ નહીં, અમારા હામું પડ્યા ઉભા રહ્યા એ તો પડ્યા જ છે, એમાં ચો કોઈ નવાઈની વાતો છે. બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કોઈ નહીં, ઉભા રહો. ચો ના છે?
આમાં શું કઈ નવાઈ છે?
એટલે હું ના પાડું છું, તમે રવા દો.
હજી અત્યારે બે હજુ.
અમારે શું કોઈ પેલું છે
તમે સમજાવો. એટલે આ શું કામ ગોમ ફેદો છો? હું ના પાડું
એટલે હોક ફેદા તું એવાને ખબર પડે કે માર વોડા કેટલા
તો ઉભા રહો, અમે ચો ના પાડો, ઉભા રહો.
એટલે નેટ કરીને એકતા
ઉભા રહો એટલે મારા હામું ઉભા રહો.
કે આયા મર વળગો, આયા મર વળગો, પછી વળગાતું.
તમે હજી તો ફોરમે ભર્યું નહીં. તમે થોડા દાઢારો જીતવું હોય તો.
ફોરમ નહીં ભર્યું પણ હાલ તાજામાં રહેવું પડે, નકર આવા ફોહલા ચેટલાય ઉભા થાય ગોમો.
પણ હું તમને તમે હમણાં શું ગલતીને મેળ્યો જૂના શેરવાની થાપ તોડતો.
ઊંઘાડથી વાત કહું, ઊંઘાડથી વાત કહું. હું એને થોડા સમજાવું.
કેટલા જો કેટલા
એક પેટી આલું મનાઈ ગયો. એક પેટી, એક પેટી. પેલા ભુરિયાન તમે કાઢો તો ભુરિયાન રૂપિયો નહીં આલું હું.
એની ના હાલતા.
હા, તમે જો.
તમે જો ભુરિયા.
વાત કું.
હું તને
તારો હું એને સમજાવું.
શું સમજાવો?
હું એને સમજાવું, રેવા દેવરાવ, રેવા દેવરાવ.
ગમે તે થાય, હું રહેવા દેવાનો.
પાછું રેવાનું નહીં, મારે 900 પેક પડ્યા છે, ગમે એ થાય.
900 એ તો તમારા છે.
તમારા ભેળો. હા.
પૂરે વાત કું.
ના પાડ્યો.
મારે સહી પડ્યા છે અને તમે એમ કરી હું કાળજીને સમજાવો છું, પણ વાતને તમે સમજતા નથી.
ના પાડ્યો નહીં.
આપણે રવાડ્યો રૂપિયો કોઈનો આપણે હરમ ચા ખોડનો નથી લેવો. અને જૂના સરપંચ બરાબર છે.
ઈ તમે ના પાડ્યો છે.
શાંતિ રાખો, બધું સારું જ થાય.
અરે જૂના સરપંચ રેડી, તમે નવા નવા નેટ સાહેબ ઓળખો નહીં.
પણ ઓભળો જ ખરી.
અને પોસ વર પૂરા થઈ જાય.
અલ્યા પૂછજો કે સિક્કો ચમ ઓમ મરાય કે ઓમ મરાય કે આવડે છે પૂછજો.
તમે હાલ રોમ રોમ જપો, તમને ખબર પડી જાય કે
કો ઠેલીમાં રખાય ને સલમમાં ભરાય.
ઈ નહીં.
કે આ ઊંઘાડ શું છે.
તો?
ઈ તો તમે ઈરા થેલીમાં જ સિક્કા રાખ્યા છે. આ તો સરકારી સિક્કા આમ ફટ લઈને મારવાના, આમ ફટ લઈને લેવાના ના આવડે તમને.
તમે ગમે કરો, તમે તો ભર્યું તો નહીં કદી.
ના.
તો હું તમને 25,000 આલ્યો અને હજી બેહી તો સારું છે. હું મારા ઘરના આલું છું.
નહીં. મારે બેહવું જ નહીં.
હું હરમ નાખું કોઈ
મારે બેહવું જ નહીં.
રવા દો આપણે.
રવાઈ દ્યો, હું ભૂરી.
હું રવા દો તમે. હા.
તમને હું દા આલ્યો અને જૂનો સરપંચ છે ઈ સોર્યો બાપડો.
પણ છે ના પાડ્યો.
અરે જૂના સાહેબની ઓળખે નહીં ને બધું તાલુકો ને જિલ્લો ને આખો ઓળખે છે, આખો જિલ્લો ઓળખે છે એની.
જૂનો સરપંચ બીવાય છે કે આ ઊંઘાડીઓ આવી જાય, તમને ખબર જ નહીં.
અલ્યા કોકના
ફાઇનલ છે.
ચિયો આઈ જાહે, ચિયો આઈ જાહે.
અલ્યા
અલ્યા ઊંઘાડ જેવા તમારા હમ ચેટલાય ઉભા રહ્યા ને અલદાર જિલ્લાની ટિકિટ મળશે, આ સરપંચની પૂરી કરીને જિલ્લાની મળશે.
ઊંઘાડજી વાત કું. વાત કું.
અમાર બાબુ ઉભા રહેવા આયા છે.
એનો પાવર ઉતારવો છો, પાવર ઉતારો. હું ભેળો છું, તમારે એવું ના લગાડો.
થોડાક દાઢા પડો.
તમે આયેલા જ છો.
પછી કરો, મારે પેલાની ઊંઘાડની પછી આલવા પડશે ને ભૂતિયાની.
અલ્યા બે લેજો તમે, પૂરું કરવાનું કરો, બે લેજો, બે
ના તમે જીજી કોલ્યા નવી તમારા નવી હાટે ચો મેળ પડતો હશે સાહેબ? મારા પાસે હોય જતા રહી. અરે મારું મોનતા નથી.
ઉભા રહો.
તમારે મોટું થવું હોય ને તો જેવું થવું પડે.
હું તો ના પાડ્યો છે. એ તો ઈરાય આવશે.
સરપંચ આયા પેલા, સરપંચ આયા પેલા કોઈ ઓળખતું તું હોય?
ઈરાય આપવાના છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે.
અને આપણે તો કેટલા ઓળખી
ઓળખી જ છે.
અલ્યા તમે ઊંઘમાંથી ઉઠતા નહીં, તમને કોણ ગામમાં ઓળખે?
પણ આવી
એટલે ડેકા આપણે ઊભું જ નહીં રહેવું. પણ તમારે જેટલો ને ભરવો એટલો ને ભરાવો. તો તમારે જે મેટર ભુરિયા, તું સળાવા કરી મને બધી ખબર પડે છે. આ દોસ્તની બોધ ભાજી જાય એક દાડો રાચો રાચ ઉપાડી અને ઉપલા તળાવમાં નહીં જાય પાછો.
જો.
જોવો ચો સરપંચ નહીં કોઈ.
આવી રીતનું સરપંચ થવાય?
વિજુભા.
આવશે વળી.
નથી જોતો તારો વોટ જા.
હા?
નથી જોતો.
અલ્યા સરપંચ
જો મને કાર સડી ગયો ને તો હું એને ભોડામ છોડીને નહીં નાખ્યો પાછો.
શાંતિ રાખો, આપણે ઈયન ખબર પડે, ઈયન ખબર પડે. આપણે હું ભેળો તમારા ભેળો છો.
હું હા શું કહું છું કે તમે, હું શું કહું છું, આશે કરીને શું કામ ખરસમાં પેઈ દો? અને આ તો નવી કે પણ એનું તો ઘરમાં કશું હેડતું નહીં એને.
એક વોટે નહીં આલે ઈ રહ્યો. તું
આ ફેર હું સરપંચ બનાવ્યો રહેવાનો નહીં.
વાત કહું.
સારું તો આપણે
આયાની બધા તમને સડાવા ગઈ કરી અને ખરસમાં ખુશી ગાલજી અને 20 ગાયો લાવો એરી.
અને અમે શું છે માર કણ, અમે શું છે?
30,000 એમાં પણ આ તો 30 લાખ લાખ 30 લાખ લાખ ખર્ચો થાય.
પણ શું વાંધો છે? અમે કોઈ છે નહીં આગળ પાછળ.
આપણે રવા દે. આપણે રવા દે.
હું એમ કીધું, રવાઈ ગયો તમે.
રવા કાઢતું ના જાવ.
તમે તાર પેલા સરપંચ કહી દેજો.
તમે રવાઈ ગયો જભ્યમ રો.
સભ્યમ નહીં રહેવું, મારે સરપંચ જ થાવું.
પૂરે વાત તમે હું મારું
કેવું? કહો. કેટલી ટણી કરીને જાશો?
કોઈ સરપંચે મને કીધું છે, મને કે તમને લાખ આલ્યું, લાખ આલ્યું, એમાં તમને પછી હું આલ્યું, પછી આપણે આ ઓય બેઠા આવીએ ને ફૂ લઈને એને એમ કરશે. અને ગમે કહીને તમે રવાઈ દો, તમે રવાઈ દો, હું કહેતા હું
હા.
2 લાખ નક્કી કર્યા છે મેં, જૂના સરપંચે કીધું છે. પછી હોય ને આલું, પછી પસા પેલા ને તોય મારે દોઢ વચ્ચે વગર સરપંચ હું સરપંચ નહીં જીતી ગયો હું. ઘરથી રવાઈ દો, ભેંસો લાવજો નહીં તમે હવે. અને ખોટા કોઈ આલશે નહીં, પડશો હેઠા વિશ્વાય મત રહ્યો. ભૂરા વાઈ દે તો અને ભૂરો જૂઠો, એનું કોઈ માનતું જ નથી લ્યા.
હું કોઈના વાદે નહીં રહ્યો.
તો ભરવું છે?
ઓવે.
તો સારું તાર ભાઈ ભરજો અમારું.
ભરશે હવે. આ અમે શું છે આગળ પાછળ તે.